એક કિલો મરચા, એક કિલો મરચા, બરાબર. અને આ પ્રોડક્ટ લઈને મોજીલા મોરબીની અંદર આપણા રાજભાઈ કરાવશે ચર્ચા. બાકી તો કેવું પડે. ઓ ઓ ઓ.
બસ ભાઈ મજામાં, thank you. શું કે ભાઈ શાંતિભાઈ બરાબર હે ને? ભાઈ ફર્સ્ટ ક્લાસ. એક નંબર
છતમાંથી પાણી નથી પડતું હવે લગાવી.
નથી પડતું. કેટલા
પતરામાં માર્યું હવે એમાં જોઈએ, હવે વરસાદ પડે એટલે એમાં છતમાં જ ન પડે તો પતરામાંથી જ ન.
નો જ પડે. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે સરસ મજાનો દિવસ છે. આજે છે અષાઢી બીજ. તો અષાઢી બીજના પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી હું એક Office કરી રહ્યો છું અને જે કહેવાય એક બિઝનેસનું Office કરી રહ્યો છું અને આજે એનું ઓપનિંગ છે. તો તમારા બધાનો સપોર્ટ છે, તો આવી રીતે સપોર્ટ દેતા રહેજો. ને આજે છે ઓપનિંગ આપણું, તો આજે મહેન્દ્રનગર ચોકડી પાસે જ છે આપણી મોરબીમાં જ Office કરેલી છે અને એક બિઝનેસ માટે કરેલી છે, આરજે કેમિકલ. તો આજ તમને મુહૂર્ત છે, તો મુહૂર્તનું પણ કઈ રીતના કરીએ છીએ અને આજે શરૂઆત કરીએ છીએ. તો આવી રીતે સપોર્ટ આપતા રહેજો અને તમારા બધાનો પ્રેમ અને બધાને અષાઢી બીજના રામ રામ. તો અત્યારે તમને જોવો, આ છે મહેન્દ્રનગર ચોકડી અને બધા છોકરાઓને લઈને જાઉં છું, કારણ કે આજે છે મુહૂર્ત. આજ તમને Office પણ બતાવીશ. તો આજ તમને હું Office બતાવું છું, તમે જોતા રહ્યો. અને મુહૂર્ત છે અત્યારે દસ વાગ્યાનું, તો ઘણા બધા મિત્રો આપણી વિડીયોની અંદર આવશે, તો જોતા રહ્યો. અત્યારે અમે દુકાને પહોંચી ગયા છે. આ જોઈ શકો છો તમે મહેન્દ્રનગર ચોકડી, હરિઓમ નાસ્તાવાળી ગલીમાં, અને સામે તમને દેખાય છે આરજે કેમિકલ. તો આજે ઓપનિંગ છે, તમને બતાવું. અને રિબિન બી કાપવાની છે અને કુવાસી દીકરીઓ પણ આવી ગઈ છે, જુઓ નાની નાની ઢીંગલીઓ. અને આ છે આપણી Office અને સરસ મજાની.
પહેલાં તો છે મંદિર અને આપણા જે કેમિકલ બિઝનેસ કરવાનો છે, આ કેમિકલ પણ આવી ગયું છે. અમારું આ ટેબલ છે, ખુરશી, ઓફિસ છે અને બેકગ્રાઉન્ડ છે ને જોરદાર. અને અત્યારે કરી રહ્યા છે સાથીઓ.
આમ આમ કરી નાખાય તો.
પછી કાપશું આપણે રિબિન. લેપટોપ બેપટોપ બધું આવી ગયું છે ને જોરદાર. છોકરાઓ બધા જો ખુશ થઈ ગયા છે. મિલન બરાબર ને? રેડી. તો અત્યારે પૂજા કરી લઈએ, પછી રિબિન કાપીએ. એ ચાંદલા ચાલી રહ્યા છે. અમારા પ્રિન્સને મજા આવી ગઈ છે. પ્રિન્સ મજા આવી ને? હમ મુહૂર્ત આજે અષાઢી બીજનું છે અને દીકરીઓથી મુહૂર્ત થાય એ સારું કહેવાય.
આમ ઉપરથી લઈ લો.
હમ હવે અંદર બોલી. હમ મિત્રો સરસ મજાનું ઓપનિંગ થઈ ગયું છે. ઘણા બધા મિત્રો આવ્યા છે ને હજી હવે બીજા બીજા અમુક બધા આવશે. અમારા ચિરાગ આવી ગયા, અમારા રવિભાઈ આવી ગયા, કાંતિભાઈ આવી ગયા. ભાવેશભાઈ મજામાં? Thank you. શું કે ભાઈ કાંતિભાઈ બરાબર હે ને? ભાવેશભાઈ ફર્સ્ટ ક્લાસ, તો વાંધો નહીં. રવિ બરાબર? હા. હસુભાઈ
બોલી જાઓ હાલો.
હા, દેવા જ મંડો. એવું લાગ્યું ભાઈ, બરાબર હે ને?
રેડી, એક નંબર.
એક નંબર.
છતમાંથી પાણી નથી પડતું હવે લગાઈ
નથી પડતું. કેટલા
પતરામાં માર્યું હવે એમાંય જોઈએ, હવે વરસાદ પડે એટલે એમાં છતમાં જ ન પડે તો પતરામાંથી જ ન.
નોટ પડે, બરાબર ને ભાઈ?
હવે એક એક
અમારા જગદીશભાઈ ચા, હા હું કે ભાઈ આવી ગયા ચા. હસુભાઈ બરાબર?
આવા જાય.
સારું છે બધું કામ આયોજન વ્યવસ્થિત અને તમામ ચાલશે એવું જોરદાર.
હમ બસ બસ, તમારા આશીર્વાદ, સપોર્ટ. અત્યારે જો ચેવડો ને પેંડા.
તો હું પછી આવીશ.
હા, તો હજી ભરી જ નાખજો. હા, લેતા હો. જો ફરાળી ચેવડો છે, પેંડા છે.
ઓહો, મારા વડીલા, મારા બાપલિયા, આજે મારા પરમ મિત્ર એટલે કે રાજભાઈ ગોહિલ અને એમનું નવું સોપાન અષાઢી બીજના દિવસે તમારો ખૂબ ખૂબ આભાર રાજભાઈ. તમે જે નવલું નજરાણું લઈ આવ્યા છો મોજીલા મોરબી માટે, કે મારા બાપલિયા વરસાદની સીઝન થઈ ગઈ ચાલુ, બરાબર? અને તમારા માટે અમારા આપણા રાજભાઈ સરસ મજાની પ્રોડક્ટ લઈ આવ્યા છે કે ટપક સિંચાઈ ટપક સિંચાઈ આપણે કરતા હોય ખેતરની અંદર, તો માણાના નળિયાવાળા ઘરમાં અને પતરાવાળા ઘરમાં થતી હોય, તો એના માટે સરસ મજાનું કેમિકલ લઈ આવ્યા છે. આ જે લોખંડના પતરા, બરાબર, અને સિમેન્ટના પતરા માટે. અને આ બીજી જે પ્રોડક્ટ લઈ આવ્યા છે, બરાબર, ઈ છે મારા વાલીડા બાપલિયા ધાબા અને તૂટેલી દિવાલની તિરાડ માટે લઈ આવ્યા છે. તો મારા વાલીડા, મારા બાપલિયા, જો આ પ્રોડક્ટ તમારે જોતી હોય તો આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપી દીધો છે અને વધુ માહિતી એના ઉપર તમે મેળવી શકો છો. ઓ ઓ ઓ ઓ એ શીરાનું કાંઈ શાક ન થાય. આહાહા, રાજભાઈ, એક કિલો મરચા, એક કિલો મરચા, બરાબર? અને આ પ્રોડક્ટ લઈને મોજીલા મોરબીની અંદર આપણા રાજભાઈ કરાવશે ચર્ચા, બાકી તો કેવું પડે. ઓ ઓ ઓ ઓ ઓ ઓ એ બાપલિયા, આ રહ્યું ને સિમેન્ટ અને છે ને લોખંડના પતરા માટેનું જે અલ્ટ્રા, અને બીજું પાછું લઈ આવ્યા છે. આ રહ્યું ને આપણે મકાનમાં તિરાડો પડી ગઈ હોય અને ધાબા રહ્યા ને એના લીકેજ માટેનું છે આવડું આ. તો આ બે પ્રોડક્ટ જો તમારે જોતી હોય ને તો આ બીજા તો તમે તમારે કોન્ટેક્ટ નંબર આપી દીધા છે એમના ડિસ્પ્લે ઉપર, બાકી તો કેવું પડે. ઓ ઓ ઓ ઓ ઓ.